નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ અઠ્ઠાણું રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો એંશી રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર આઠસો રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ અઠ્ઠાણું હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર પંચાવન રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચોસઠ હજાર ચારસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એંશી હજાર પાંચસો પચાસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ સન્નું હજાર છસો સાઠ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ પાંચ હજાર પાંચસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર સાતસો સત્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સિત્તેર હજાર બસો સન્નું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સત્યાસી હજાર આઠસો સિત્તેર રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ પાંચ હજાર ચારસો ચુમ્માલીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ અઠ્યોતેર હજાર સાતસો રૂપિયા રહ્યો છે.